લોકસભાની ચૂંટણી નજીક છે અને તેને જ લઈને તમામ રાજકીય પાર્ટીઓ પ્રચાર પ્રસારમાં જોડાઈ ગઈ છે. આને જ લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક નારો પણ આપી દીધો છે કે અબકી બાર 400 કે પાર. અને તેમના જ ગઢમાં કહેવામાં આવે તો ગુજરાતમાં 26માંથી 26 બેઠક જીતવા માટે ભારતીય જનતા પાર્ટી તો મથી રહી છે, પરંતુ જેવી રીતે અહીંયા વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે, આંતરિક ખટરાક વધ્યો છે, તો 26માંથી 26 બેઠક જીતવી હવે કપરા ચઢાણ સમાન ભારતીય જનતા પાર્ટી માટે બની રહી છે. સાબરકાંઠા હોય, પોરબંદર હોય, વલસાડ હોય, રાજકોટ હોય કે પછી surendranagar, ફરી એકવાર Surendranagarમાંથી વિરોધનો વંટોળ સામે આવ્યો છે અને ઉમેદવારને બદલવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. કોણે આ માંગ કરી છે અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઘણી બધી વખત આત્મવિશ્વાસ પણ જોખમમાં મૂકી દેતો હોય છે અને આ જ પ્રકારની ઘટના ભારતીય જનતા પાર્ટી માટે જોવા મળી રહી છે. આ વખતે તેમણે વિધાનસભાની ચૂંટણીમાં તો ઇતિહાસ રચ્યો છે. તેમણે 182 બેઠકોમાંથી 156 બેઠકો પોતાના કબજે કરી છે, પરંતુ હવે લોકસભાની ચૂંટણીમાં જેવી રીતે 26 બેઠકો જીતવી, એ પણ 5 લાખની લીડ સાથે જીતવી, તેના કારણે હવે 5 લાખની લીડના સંકલ્પ સાથે સીઆર પાટીલ તો આગળ વધી રહ્યા છે, પરંતુ પાર્ટીમાં જે ખટરાગ સામે આવી રહ્યો છે, જે આંતરિક કલહ જોવા મળી રહ્યો છે, તે આંખે ઉડીને વળગે તે પ્રકારનું છે. આ જ શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટી છે. આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યાંથી કેન્દ્રમાં પોતાની ભારતીય જનતા પાર્ટીની કમાન સંભાળી રહ્યા છે, તેમના જ ગુજરાતમાં ડખા ચાલી રહ્યા છે. જી હા, વાત કરીએ તો આ વખતે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ઉમેદવારોની પસંદગીમાં ભારતીય જનતા પાર્ટીમાં કંઈક કાચું કપાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. અધૂરો હોમવર્ક પણ તેની પાછળનું કારણ હોઈ શકે છે, કેમ કે હવે ઉમેદવારો બદલવાની માંગને લઈને કાર્યકર્તાઓ, નેતાઓ છે તે ખુલીને વિરોધ કરી રહ્યા છે. તેમજ જે સોશિયલ મીડિયા ઉપર, જે વોટ્સઅપ સહિતના માધ્યમો ઉપર જે લખાણ ચાલી રહ્યા છે તેના કારણે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. પરંતુ Surendranagarમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે થોડાક દિવસ અગાઉની યાદી જાહેર કરી હતી તેમાં ચંદુ સિહોરાને ઉમેદવાર જાહેર કર્યા હતા. ચંદુ સિહોરા આમ તો ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે, પરંતુ આને લઈને તળપદા કોળી સમાજમાં ભારે નારાજગી જોવા મળી છે અને તળપદા કોળી સમાજની જે મિટિંગ મળી હતી, જે મિટિંગમાં મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે કે અહીંયાથી તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવે ને અને ફેર વિચારણા કરવામાં આવે તે પ્રકારની વાત કહેવામાં આવી છે. આને જ લઈને જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે, કોંગ્રેસમાંથી પણ તેઓ ચૂંટણી લડી ચૂક્યા છે, એવા સોમા પટેલ પણ મેદાને આવ્યા છે. તેમણે નિવેદન આપ્યું છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી.
એટલા માટે બોલાવવામાં આવી છે કે સૌરાષ્ટ્રમાં 3 સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને surendranagar. પણ છેલ્લા 3 વખતથી ભારતીય જનતા પાર્ટી અન્યાય કરી છે, અન્યાય કરે છે અને એટલા માટે આ મિટિંગ બોલાવવી પડી છે સમાજની. અને જો આ ત્રીજી વખત પણ એને કોળી સમાજને, તળપદા કોળી સમાજ અન્યાય કર્યો છે, એ અન્યાય પાછી સીટ નહીં બદલે તો અમે ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહીશું, એમાં કોઈ શંકા નથી. સમસ્ત તળપદા કોળી સમાજ સંગઠિત થયો છે અને આ વખતે એકે એક તળપદા કોળીનો મત ભાજપને નહીં મળે એના માટે બધા ભેગા થયા છીએ.
સોમા દાદા, જો કોંગ્રેસ ટિકિટ આપશે આપને તો લડશો?
મને કોંગ્રેસ ટિકિટ આપે એટલે લડીશ, એમાં બે કોઈ શંકા નથી. હું 7 વખત લડ્યો છું અને પાર્ટી આપશે ટિકિટ તો લડીશ, બાકી હું માગવા જતો નથી.
ઓકે.
સોમા પટેલ દ્વારા જેવી રીતે વાત કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે અન્યાય કરવામાં આવતો હોય છે અને આને જ લઈને તેમણે જે આ વખતે ઉમેદવાર બદલવામાં આવે ને તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવે તે પ્રકારની માંગ પણ મૂકી છે. જો આવું કરવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટી પરિણામ ભોગવવા તૈયાર રહે તે પ્રકારની ચીમકી આપી છે અને તેમણે ભારતીય જનતા પાર્ટીને હરાવવાની પણ વાત કહી છે, જેને કારણે રાજકારણ પણ ગરમાયું છે. તેમજ જે સોમા પટેલ છે તેમના દ્વારા જ્યારે કોંગ્રેસમાં તેઓ ચૂંટણી લડવાના છે તેને લઈને વાત કરીએ તો તેમણે કહ્યું છે કે હું કોઈ પણ પાર્ટીમાંથી ચૂંટણી લડવા તૈયાર છું, પણ હું ટિકિટ માંગવા નહીં જાઉં. આને જ લઈને જે તળપદા કોળી સમાજના વધુ એક આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ અર્જુન ભૂપતભાઈ ભડિયાદરા, હાલ ચોકી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ surendranagar લોકસભામાં સામાજિક આગેવાનની મળેલી મિટિંગમાં એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે ભાજપમાંથી તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવી નથી. આવડો મોટો સમાજ છે, આજ દિન સુધી ખોબે ને ધોબે મત આપ્યા છે, છતાં આવી મોટી અવગણના તળપદા કોળી સમાજની કરવામાં આવી છે. તો આ તરફથી આવો નિર્ણય લેવામાં આવ્યો છે કે જો આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો ભાજપ પક્ષમાંથી પણ તમામ કાર્યકર્તાઓ રાજીનામા આપવાની પૂર્વ તૈયારીમાં છે. એટલે સમાજને ન્યાય થાય એવું કાર્ય કરવા.
હાલ જેવી રીતે તળપદા કોળી સમાજના જે આગેવાન છે તેઓ કહી રહ્યા છે કે ઉમેદવાર બદલવામાં આવે અને તળપદા કોળી સમાજના ઉમેદવાર મૂકવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. જોકે કોળી સમાજમાંથી ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ મૂક્યા છે, પણ આમાં પણ જાતિગત સમીકરણો ક્યાંક ને ક્યાંક નડતા હવે દેખાઈ રહ્યા છે. આ વખતે મહેન્દ્ર મુંજપરા જેઓ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે, તેમની ટિકિટ કાપવામાં આવી છે અને તેમના બદલે આ વખતે ચંદુ સિહોરાને ટિકિટ સુરેન્દ્રનગરમાંથી આપવામાં આવી છે, જેને લઈને વિરોધ અને વિવાદનો વંટોળ પણ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ વિવાદ શાંત કરવામાં ભારતીય જનતા પાર્ટી સફળ નીવડે છે કે કેમ, કે પછી તેમને આગામી સમયમાં એક ભારે નારાજગી અને નુકસાનીનો સામનો કરવો પડી શકે છે, તે સમય બતાવશે. હવે રાજકારણ છે, રાજકારણમાં નવા જૂનીના એંધાણ જોવા મળતા હોય છે. હવે આ વખતે જોવું રહ્યું કે આગામી સમયમાં શું નવા જૂની ગુજરાતમાં થાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.